ચૈતર વસાવાના આક્ષેપો પાયા વિહોણા, ઉદ્યોગકારોનો પ્રતિ આક્ષેપ. Infinity કંપની હરાજીમાં કાયદેસર ખરીદી, જૂના ડ્રગ્સ કેસથી કોઈ લેવા દેવા નથી. સરકાર વિરુદ્ધ ખોટી વાર્તાઓ રચવાનો આપ પર ઉદ્યોગકારોનો ગંભીર આરોપ. ચૈતર વસાવાનો રાજકીય પ્રહાર બૂમરેંગ બનવાની શક્યતા તીવ્ર. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, બાબરવાવ, થરા.
શું નામ આપનું?
પટેલ અવિનાશ દિનેશ કુમાર.
અવિનાશભાઈ, અ, આપ કેટલા સમયથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છો, ઇન્ડસ્ટ્રી સાથે, અને ક્યારથી છો?
આઠથી દસ વર્ષ.
શું બિઝનેસ, મુખ્ય બિઝનેસ શું આપનો?
ફાર્મા ઇન્ટરમીડિયેટ અને ટ્રેડિંગ.
અવિનાશભાઈ, અગાઉ પનોલીની Infinity ડ્રગ કંપની જે છે, Infinity કંપની ડ્રગ બનાવવાના મામલાઓ પકડાઈ હતી અને એના માલિકો બધા અત્યારે જેલમાં છે. તો આમની સાથે કોઈ તમારો સંબંધ કે એ કંપની સાથે કોઈ સંબંધ તમારો ભૂતકાળમાં?
ના, કોઈ નહીં.
કોઈને આ આ કંપની આપણે ક્યારે લીધી અને કોની પાસેથી લીધી?
કર્ણાટકા બેંકના ઓપ્શનમાંથી આ કંપની લીધી અને બે હજાર ચોવીસ.
અચ્છા, અ, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની, Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવા આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે, બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ બાબતમાં તો એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર
અ, કહી શકાય કે કોઈક અ, રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે પછી સરકાર સરકારનો પ્રેશર.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.